તો મિત્રો અમારે કેયુરભાઈ જાગી ગયા છે ને તમે કહો એને મજા બગડી ગઈ છે. તો તો મિત્રો વાગ્યા છે અગિયાર ને હવે ભાઈ લઈ જાય કેયુરભાઈના દવાખાને. તો મિત્રો ફાઇનલી આપણે દવાખાને આવી ગયા છે ભાઈ, સાહેબ છે ને સાહેબ. તો મિત્રો ફાઇનલ ઘરે પૂગ્યા છે એ ભાઈ ગયા હતા કેયુરભાઈના દવાખાને લઈને. તો અત્યારે છે ને ભાઈ અમારે જો કેયુરભાઈને ભાઈ ઉરાઈ દીધા છે ખાટલે ને ભાઈ હો બાંધ હો છે ને એટલે રૂમ કેયુરભાઈને આપણે બોટલ ચાલુ કરી દીધી છે ને જો અહીંયા બાટલો સડે છે. મિત્રો ઉધરસ સડીથી કેયુરભાઈને ઘડીક વાર બાટલો બંધ કર્યો છે. હેલો મિત્રો, જય માતા જય ભગવાન, કેમ છો બધા મજામાં? તો મિત્રો મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, ગુડ મોર્નિંગ ના ભાઈ સવાર સવારના બધાને રામ રામ ને સીતારામ. તો મિત્રો અત્યારે વાગી ગયા છે તમને કહું સાડા આઠ ને ભાઈ આપણે સાડા આઠ વાગે બ્લોગ ચાલુ કરી દીધો છે. અમારે કેયુરભાઈને થોડીક મજા બગડી ગઈ છે એવું છે, તો ભાઈ કન્ટિન્યુ વિડીયોમાં રહીએ વીડિયો. તો મિત્રો અમારે નેનો બેન આવી ગયા છે નાયા ધોયા વગરના ગોબરા. મિત્રો નેનો બેન આવી ગયા છે. એ નેનો કેમ છે? મજામાં મજામાં? હમ ચાલ અહીંથી ઠેકડો મારી તારે.
बहुत तेज हो रहा है, बहुत तेज।
તો મિત્રો અત્યારે વાતાવરણની વાત કરું તો કાંઈક આવું છે, તો મસ્ત વાતાવરણ છે. હવે ઠંડુ ઠંડુ, હમણાં ઘડીક પહેલાં છાંટા પાણી આવતા હતા પણ થઈ ગયા છે બંને ભાઈ. અત્યારે જો ખુલ્લું ખુલ્લું ચોખ્ખું ફૂલ વાતાવરણ થઈ ગયું છે ને ભાઈ વરસાદ જેવું છે નથી ને એવું છે ભાઈ, વરસાદનું કાંઈ નક્કી નહીં. હમણાં આવતા હતા છાંટા પાછા બંધ થઈ ગયા. તો મિત્રો એક વાત યાર તમને કહેવાની હતી ખાસ, જો એક અમારે નેનુબેન અત્યારે તૈયાર થયા છે આજ બીજી રીતના, આમ કોઈ દી જોયા જ નહીં હોય એવા. આમ નેનુબેન આમ સરખા કરો તો મૂકી જતા આમ મારે સામું ફરી જા બસ. તો જોઈ શકો મિત્રો, જો અમારે નેનુબેને આ પહેર્યું છે અને આમ કાન બતાવો તો કાન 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 આમ ફરતા આમ જો ભાઈ બુટિયા પહેર્યા છે મસ્ત દિલવા. કમેન્ટ કરી દીજો કેવી લાગે છે મને નેનુબેન. પાછળ ફરી જા, પાછળ ફરી જો ભાઈ આ પીનું નાખી છે નવી. અને ભાઈ નેનુબેન મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને ભાઈ આ બધી કટલેરી કોણ એને ભાઈ લાવ્યા છે ને? હે એના ભાઈ એના નિશાભાઈ છે કરકોલા મારા બેન, એને બધી કટલેરી લીધી કારણ કે તમને યાર આગલા વિડીયોમાં જોયું છે આપણે ગયા હતા કરકોલા સિહોર, પણ કંઈ વીડિયો બનાવ્યો નથી કારણ કે કેયુરભાઈને મજા બગડી ગઈ હતી એટલે કંઈ વીડિયો ન બનાવ્યો. કંઈ એક વીડિયો આવ્યો છે રામ રામાપીર બાપાના હામૈયાનો વીડિયો, એ નાખી બધી કટલેરી લીધી મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે ને. તો મિત્રો અમારે કેયુરભાઈ જાગી ગયા છે ને તમે કહો એને મજા બગડી ગઈ છે. જો હું તો સાનો માનો ન કરતો ભાઈ આમ ફોન લઈ જાય ને કેટલા ઠેકડા મારે. કાં કેવી મજા બગડી ગઈ બેટા? હે મજા બગડી ગઈ. જો તાવ થોડો થોડો આવે છે ને ભાઈ ઉધરસ થઈ ગઈ છે અને દવાને એવું લઈ લીધું છે ઘણું દવા તો એક બાટલી અહીંયા પડી ખાલી થઈ ગઈ ને ભાઈ બીજી એક બે બાટલી પડી છે, દવા લઈ લીધી. એવું હરખું છે પણ પાછો લઈ જવો છે દવાખાને, કારણ કે ઉધરસ ખખડી ગયો છે એવું છે. દવાખાને લઈ ગયા હતા, અત્યારે આમ ઘણું સારું છે પણ આજ તાવ થોડોક આવી ગયો છે. હું તો હશે કાં હોઈ ગયો તો લાઇટ વહી ગઈ, કાં કે લાઇટ વહી ગઈ હે દીકરો ઢીલો પડી ગયો. લે દાંત કાઢે દાંત કાઢે દાંત કાઢે દાંત કાઢે. હે કેમ છે? હમ જો તો ભાઈ કેયુરભાઈ જઈ ગયા તો ઘડીક આપણે રાખીએ કારણ કે આમાં કામ ચાલુ છે ને. તો મિત્રો વાગ્યા છે અગિયાર ને હવે ભાઈ લઈ જાય કેયુરભાઈને દવાખાને બતાવી, કારણ કે હવે શું છે દવાખાના ખુલી ગયા છે ને એવું છે તો હાલો ફટાફટ જઈએ અને બતાવીએ. આપણે ગાડી કાઢી નાખી, નાનું બેન હારે આવે છે ને મમ્મી જીલું લઈ લે અને આપણે ગાડી બાડી કાઢી નાખી છે બધી બાડી અને વાસડે આવી ગઈ. તો હાલો તો ફટાફટ પહેલાં દવાખાને બતાવી. તો મિત્રો ફાઇનલી આપણે દવાખાને આવી ગયા છે. ભાઈ સાહેબ છે ને સાહેબ બેસી ગયા છે, હમણાં એની વાટે બેઠા છે ને અમારે કેયુરભાઈની જો સામે સૂતા છે. ભાઈ એને થોડુંક વધારે મજા બગડી ગઈ, એમાં તાત્કાલિક લાવવા પડ્યા ને અમારે નાનું બેનને લાવવા પડ્યા. જો કોઈ ઘરે હતું નહીં રાખવા, તો હમણાં સાહેબ આવ્યા પછી ટ્રીટમેન્ટ તપાસ કરે પછી ખબર પડે એવું છે. તો અત્યારે દવાખાને આવી ગયા, બેઠા છે સાહેબને માટે. તો મિત્રો ફાઇનલ ઘરે પૂગ્યા છે એ ભાઈ ગયા હતા કેયુરભાઈને દવાખાને લઈને, તો અત્યારે ઘરે આવી ગયા છે એ બધા. અને ભાઈ કેયુરભાઈ જો અહીંયા સૂતા છે અને ભાઈ થોડુંક વહેમું પડી ગયું છે કારણ કે જો હો નાખી છે અને કેયુરભાઈને થોડોક તાવ હતો અને ભાઈ થોડોક કફ થઈ ગયો છે એટલે આટો હો નાખી છે. ભાઈ કોર્સ કરવો પડશે, બાટલા અને ઇન્જેક્શન ને એવું બધું ચડાવવું છે અને આજ સાંજથી જ ચાલુ કરી દેવાના છે બાટલા, કારણ કે અત્યારે તો એને એક ડોઝ આપી દીધો હશે તો હવે સાંજે એક ડોઝ દેવાનો છે. અને ભાઈ લાઇટ નથી અને નાશ દેવાનો હતો પણ લાઇટ એ નથી, તો આકડે એવું છે તો ફોન નાખી દીધી છે. કેયુરભાઈ અત્યારે જાગી ગયા છે, સૂઈ ગયા છે અત્યારે બસ લે ને એનો આમ કેમ. તો ભાઈ આવું છે અત્યારે તો. અને અત્યારે લાઇટ નથી, લાઇટ આવી જાય પછી નાશ દઈ દેવાનો છે, પછી સાંજે કિને એક બાટલો ચડાવવાનો છે, પછી કાલે બાટલો ચડાવો કદાચ બે ત્રણ દી બાટલાને એવું ચડાવવાનું રહેશે, એટલે એવું છે બધું અત્યારે. તો ફાઇનલ મિત્રો આઠ વાગ્યા છે ને ભાઈ અમારે જો કેયુરભાઈને ભાઈ ઉરાઈ દીધા છે ખાટલે ને ભાઈ હો બાંધ હો છે ને એટલે રૂમાલ બાંધ્યો છે અને ભાઈ અત્યારે ચડાવવાનો છે બાટલો. હમણાં ઘડીક પહેલાં આપણે ના આપી દીધો તો નાનું મશીન આપી નાશ આપી દીધો છે ને હવે બાટલો હમણાં ચડાવવાનો છે. અને ભાઈ તાવમાં તો થોડુંક શું છે તાવ નથી અત્યારે, મીઠાને પોતાને એને મૂક્યું હતું એવું છે તો ખાટલે હુરાઈ દીધા છે. હમણાં બાટલો કરી દઈએ ચાલુ એટલે થોડુંક રાહત થઈ જાય, ફેર પડી જાય. કાંઈ કે ક્યાં તો તો એ ના આપી દીધો એટલે આમ પાંચ ટકા એવું ફેર પડી ગયો. તો ફાઇનલી મિત્રો જો કેયુરભાઈને આપણે બોટલ ચાલુ કરી દીધી છે અને જો અહીંયા બાટલો સડે છે અને અમારે કેયુરભાઈ જો હુતા છે. કાં કેયુર, બાટલો ચાલુ કરી દીધો દીકાને? જો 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 એના શું ને હાથ છે ને પકડવો પડે, કારણ કે એને કઈ ખબર ન પડે. જો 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 એમ ન કરાય. જો એટલે આવું છે ને આવું થાય છે, એને કઈ ખબર ન પડે.
હા,
બોટલ ચાલુ છે કારણ કે આ પછી બહુ હાથ હલાવે ને તો પછી બંધ થઈ જાય. જો આ ધીરો રાખ્યો છે સાઈડ, જો ધીરો ધીરો ડૉક્ટરે એમ કીધું ધીરો ધીરો રાખજો, ધીરો ધીરો રાખ્યો છે ને અમારા ભાઈ જો તે ખાધું નથી શાક રોટલા નથી ખાધા, તે નથી ખાવાના શાક રોટલા, નથી ખાવાના શાક રોટલા ખાઈ લો કા.
હમ. આ ગોપાલ, મને એક ચોકલેટ લાગી છે.
તો અમારે કેયુરભાઈ જો હુતા છે શાંતિથી ને ભાઈ બોટલ ચાલુ છે. આ એક બોટલ ચડાવવાની છે અત્યારે ને ભાઈ એક બોટલ છે ને કાલ સવારમાં એક ચડાવવાની છે. એટલે આ બોટલ જેવો એટલી છે ભાઈ, એટલે થોડીક બહુ જાય નથી, પૂરી થઈ જાય પછી યાર આરામ કરી જવાનું. કાં કેયુરભાઈ? મિત્રો ઉધરસડીથી કેયુરભાઈને જ ઘડીક વાર બાટલો બંધ કર્યો છે. જો હુતો છે ને ભાઈ, બાટલો જરીક જ છે, તાજો નથી, થોડોક છે, તો એને ઉધરાને એવું ચડ્યું હતું ને ત્યાં ઘડીક બંધ કરી દીધો. જો ભાઈ થોડોક પેટ બેટ ભરાયેલા ને એટલે હમણાં સુઈ જાય, પછી પાછો એ બાટલો છે ને પૂરો કરી.